આજે સાંભળો મારી કથા, એમાં છુપાઈ છે સૌની વ્યથા. બીજું બધું છોડી કામ, તમે લો રામનું નામ. ને બોલો રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ. જીવનના એક પછી એક અભરખા તમે પૂરા કર્યા. પછી સૌનું જોઈને પોતાના પુત્રના લગ્ન કર્યા. ત્યાર પછી પુત્ર વહુ પૌત્ર પ્રેમે તમને આંધળા કર્યા અને પછી એ બધાએ ભેગા મળી તમને ઘરની બહાર કર્યા. તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ. પછી પુત્રને છોડી તમે પુત્રીને પ્રેમ કરતા ગયા, એના ભણવા ગણવામાં ધ્યાન આપતા ગયા. પછી એને વળાવી તમારો ભાર હળવો કરવા ગયા. ત્યાં તો એ દેવી લગ્ન પૂર્વે બીજા જોડે ભાગી ગયા. તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ. પહેલા 20 વર્ષ સુધી બાપાએ કીધું એ કર્યું, પછી 20 વર્ષ સુધી બૈરીએ કીધું એ કર્યું, પછી 20 વર્ષ સુધી છોકરાએ કીધું એ કર્યું. તો ડોબા આખી જિંદગી તે પોતાનું શું કર્યું? તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ. પહેલા ક્યાંય સુધી તમે